નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરમાં આજે ગણપતિ વિસર્જનને લઈને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મિટિંગનું આયોજન સોમનાથ કમ્પાઉન્ડમાં આવેલા મોહનલાલ ચુનીલાલ હોલમાં વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના ડીવાયએસપી, ચીખલી પ્રાંત અધિકારી, બીલીમોરા પીઆઈ, ગણદેવી મામલતદાર તેમજ ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં આજે બીલીમોરા શહેરમાં આવેલી જર્જરી જેટીને લઈને ગણપતિ વિસર્જનના સમયે પાળવામાં આવતા નીતિ નિયમો વિશે ચર્ચા થઈ હતી, તેમજ ડીજે પર ધાર્મિક લાગણી દુભાય નહીં એવા ગીતોને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. તેમજ ગણપતિના આયોજકોએ પ્રશાસન સાથે સહકાર આપવા બાબત અને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય એવા સૂચનો આપવામાં આવ્યા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
આરતીની અંદર થોડા લિમિટેડ માણસો આવે તો સારું, કારણ કે જે જગ્યા છે એ થોડી.